શિવ શિવ. હું શિવ કથાકાર ભારદ્વાજ બાપુ, આશુતોષ અન્નક્ષેત્ર તળાજા. અઢાર છ બે હજાર ચોવીસ ખરગનાતીની વાડી વાવ ચોકમાં ભવ્ય રક્તદાન કેમ્પ રાખ્યો છે અને દરેક રક્તદાતાને એક ગિફ્ટથી સન્માન કરવાનું છે અને પ્રમાણપત્ર આપવામાં આવશે. થેલેસમિયાના બાળકોને અવારનવાર લોહી ઉડી જાય છે, એટલે સરકારશ્રીને અમે વર્ષમાં ત્રણેક વાર બ્લડ ડોનેશન કેમ્પ કરીને આપીએ છીએ અને ખૂબ આપ સૌના સાથ સહકારથી રક્તની બોટલો થાય છે. તો આ વખતે પણ ભવ્ય રીતે બધા પધારો અને ભવ્ય રક્તદાન કેમ્પ થાય. અને દરેક રક્તદાતાને એક વિનંતી છે કે વિજ્ઞાન આટલું આગળ આવ્યું, બધી શોધ થઈ એની, પણ એક રક્તની શોધ નથી થઈ. એક વખત અને એક રક્ત એકવાર નીકળી ગયા પછી બીજી વાર પાછું આવતું નથી. એટલે આ લોહી આવી રીતના થેલેસમિયાના બાળકોને જરૂર પડે. એ સિવાય કંઈ એક્સિડન્ટ એવું થયું હોય તો અમે સરકારી હોસ્પિટલ સર્ટીમાં જ આપીએ છીએ. આપ સૌના સાથ સહકારથી દર વખતે ભવ્ય કેમ્પ થાય છે. આ વખતે પણ આપ સૌ સાથ આપશો એવી આશા સાથે શિવ શિવ.